બધા જ ગીતા પ્રેમીઓ તથા શહેરવિહારી પંખીઓને સાદર પ્રણામની સાથે જય શ્રી કૃષ્ણ. ચાલો આજે દ્વારકાધીશ અને રાધાનો એક કાલ્પનિક સંવાદ જોઈએ. એકવાર સ્વર્ગમાં શ્રી કૃષ્ણ અને રાધા સામસામે આવી ગયા. કૃષ્ણ વિચલિત હતા, પણ રાધા પ્રસન્ન હતી. એ પહેલાં કે કૃષ્ણ કંઈ કહી શકે, રાધા બોલી, કેમ છો દ્વારકાધીશ? જે રાધા તેમને કાના કાના કહીને બોલાવતી હતી, તેમના માટે દ્વારકાધીશનું સંબોધન કૃષ્ણને અંદરથી ઘાયલ કરી ગયું. છતાં પણ જેમ તેમ કૃષ્ણએ પોતાની જાતને સંભાળી અને કહ્યું, રાધા, તારા માટે તો આજે પણ હું એ જ કાનો છું. સાચું કહું રાધા, જ્યારે જ્યારે તારી યાદ આવે ત્યારે આંખોથી આંસુ આવી જાય છે. રાધાએ કહ્યું, મારી સાથે એવું કાંઈ જ થતું નથી. ન તમારી યાદ આવી, ન કદી આંસુ આવ્યા, કારણ કે હું તો તમને ક્યારેય ભૂલી જ નથી. પછી યાદ આવવાની વાત જ ક્યાં છે? આંસુ આવવાની વાત જ ક્યાં છે? કાના, એક વાત કહું, આ તરક્કીમાં તમે શું ગુમાવ્યું તે કહું? જમુનાના મીઠા પાણીથી જિંદગીની શરૂઆત થઈ અને સમુદ્રના ખારા પાણી સુધી પહોંચી ગયા. એક આંગળી પર ચાલવાવાળા સુદર્શન ચક્ર પર વિશ્વાસ કરી દીધો અને દસે આંગળીઓ પર ચાલવાવાળી વાંસળીને ભૂલી ગયા. કાના, જ્યારે તમે પ્રેમથી જોડાયેલા હતા ત્યારે એક આંગળીથી ગોવર્ધન પર્વત ઉઠાવીને લોકોની જિંદગી બચાવી હતી અને પ્રેમથી અલગ થઈ એ જ આંગળી આ શું શું રંગ બતાવી રહી છે? સુદર્શન ચક્ર ઉઠાવીને વિનાશ તરફ જઈ રહી છે. કાના અને દ્વારકાધીશમાં શું અંતર છે તે બતાવું? કાના હોત તો તમે સુદામાના ઘરે ન જતા. કાના હોત તો તમે સુદામાના ઘરે જતા, સુદામાને તમારા મહેલે ના આવવું પડત. યુદ્ધ અને પ્રેમમાં આ જ અંતર છે. યુદ્ધમાં તમે અન્યને મારીને જીતો છો અને પ્રેમમાં ખુદને ઓગાળીને જીતો છો. કાના, પ્રેમમાં ડૂબેલો માણસ દુઃખી તો થઈ શકે છે, પણ કોઈને દુઃખી ના કરી શકે.
આપ તો કેટલીય કલાના સ્વામી છો, દૂરદ્રષ્ટા છો, ગીતા જેવા ગ્રંથના ઉપદેશદાતા છો, પણ તમે એવો તે કેવો નિર્ણય લીધો? આપની સેના કૌરવોને આપી દીધી અને આપ સ્વયં પાંડવોને પક્ષે રહ્યા. રાજાને માટે સેના તો પ્રજા હોય છે અને રાજાનું કર્તવ્ય હોય છે કે પ્રજાનું પાલન કરવું. પણ આપ તો એ રથ ચલાવી રહ્યા હતા કે જેમાં બેઠેલ અર્જુન આપની જ પ્રજાને મારી રહ્યો હતો. એમના મરવાથી આપના હૃદયમાં કરુણા ન આવી, કારણ કે આપ પ્રેમથી શૂન્ય થયા ગયા હતા. ગીતામાં મારું ક્યાંય નામ નથી, પણ ગીતાના પાઠ પઠન પછી લોકો રાધે રાધે બોલે છે. લોકો આપના દ્વારકાધીશના પદને જરાય યાદ નથી કરતા. લોકો તો રાધે કૃષ્ણ બોલે છે. શ્રી કૃષ્ણ માટે કોઈ પ્રશ્નનો ઉત્તર ના હોય એવું તો શક્ય જ નથી, પણ રાધા દ્વારા ઉઠાવેલ પ્રશ્ન પર શ્રી કૃષ્ણ મૌન થઈ ગયા. આ સંવાદ કાલ્પનિક જરૂર છે, પણ તેમાં ઉઠાવેલા પ્રશ્નો માર્મિક છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.